નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને પોસ્ટ ઓફિસની બેસ્ટ યોજના વિશે માહિતી આપીશ. વિડીયો શરૂ કરવું પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, તમારે પણ તમારા બાળકોના ઉચ્ચતર અભ્યાસને લગ્ન માટે જો પૈસાનું રોકાણ કરવું હોય બાળકોના ભવિષ્ય માટે, તો મિત્રો પોસ્ટ ઓફિસમાં પબ્લિક પ્રોવિડન્ટ ફંડ એટલે કે પીપીએફ કરીને એક યોજના ચલાવવામાં આવે છે. મિત્રો, આ ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે. આ યોજના મિત્રો આપણે પંદર વર્ષ માટેની રહેવાની છે. ટોટલ પંદર વર્ષ માટે તમે જે રકમ જમા કરાવશો એની ઉપર સરકાર દ્વારા વ્યાજ ચૂકવવામાં આવશે. એ વ્યાજ સહિતની રકમ તમને મેચ્યોરિટી સમયે પાછી મળશે. મિત્રો, આગળ મિત્રો આ યોજના વિશે જણાવું તો રોકાણની મર્યાદા અને વ્યાજદર વિશે વાત કરું તો દર વર્ષે એટલે કે નાણાકીય વર્ષમાં આપણે મિનિમમ પાંચસો રૂપિયાથી લઈ અને મેક્સિમમ આપણે દોઢ લાખ સુધી આમાં જમા કરાવી શકીએ છીએ. કોઈ ફિક્સ રકમ નથી કે મંથલી આપણે ફાઇનલ એટલા જમા કરાવવા જ જોઈએ. એવી કોઈ ફિક્સ મંથલી બાંધણીવાળી એવી કોઈ સ્કીમ નથી કે એક મહિને હજાર રૂપિયા ફરજિયાત જમા કરાવવા જ જોઈએ. તમે કોઈ મહિને પાંચ હજાર હોય તો એ જમા કરાવો, ન હોય તો ન પણ કરાવી શકો. એટલે યરમાં એટલે કે વાર્ષિક આપણે મિનિમમ પાંચસો રૂપિયા એકાઉન્ટમાં જમા થવા જોઈએ અને મેક્સિમમ તમે ગમે ત્યારે મહિનામાં એકથી વધુ વખત પણ આમાં એડ કરી શકો છો. મેક્સિમમ દોઢ લાખની મર્યાદા છે, એટલે વર્ષે વાર્ષિક દોઢ લાખથી વધારે આમાં મેકી શકીએ નહીં. જે પણ રકમ આપણે જમા કરાવશું એની ઉપર સરકારે નક્કી કરેલું વ્યાજદર ચૂકવવામાં આવશે. હાલનું વ્યાજદર સાત પોઈન્ટ એક ટકા છે, જે દર ત્રણ મહિને ચેન્જ થતું હોય છે. જે પણ સરકાર દ્વારા નક્કી કરવામાં આવશે એ વ્યાજદર તમને જે રકમ જમા કરાવશો એની ઉપર ચૂકવવા પાત્ર થશે. હવે યોજનાની ખાસિયતો વિશે વાત કરીએ મિત્રો, તો ઝડપથી તમને જણાવી દઉં કે યોજના હેઠળ કોણ એકાઉન્ટ ખોલાવી શકે, તો ભારતના કોઈ પણ નાગરિક આ યોજના હેઠળ એકાઉન્ટ ખોલાવી શકે છે. સમયગાળાની વાત કરીએ તો પંદર વર્ષ જણાવેલું, મેક્સિમમ તમે વીસ વર્ષ સુધી આ યોજનાનો લાભ લઈ શકો. દાખલા તરીકે પંદર વર્ષ પૂરા થઈ ગયા અને તમારે પાંચ વર્ષ હજી લંબાવવું હોય તો જે પણ રકમ તમારી જમા થઈ છે એની ઉપર ચક્રવૃદ્ધિ વ્યાજ જમા થતું રહેશે અને તમે મેક્સિમમ વીસ વર્ષ સુધી આ યોજનાનો લાભ લઈ શકો છો. યોજનામાં મેં જણાવેલું છે કે ન્યૂનતમ આપણે પાંચસો રૂપિયાનું રોકાણ કરી શકીએ, મેક્સિમમ દોઢ લાખનું. અને મિત્રો ટેક્સનો લાભ પણ આ યોજના હેઠળ મળવા પાત્ર છે. દોઢ લાખ સુધી તમે કર કપાત આ યોજના હેઠળ લઈ શકો છો. ત્યારબાદ ટેક્સેશન કેટેગરીમાં જોઈએ તો આ યોજના હેઠળ મળવાપાત્ર રકમ છે બધી ટેક્સમાં છૂટછાટ આપવામાં આવેલી છે. પ્રતિ વ્યક્તિ આપણે એક એકાઉન્ટ ખોલી શકીએ છીએ. તમે બેંકમાં પણ જઈને પીપીએફનું એકાઉન્ટ ખોલી શકો છો અને પોસ્ટ ઓફિસમાં તો ખોલી જ શકીએ છીએ. યોજનાની વિશેષ વાત કરું તો મિત્રો યોજનામાં જે વ્યાજદર આપવામાં આવે છે ચક્રવૃદ્ધિ વ્યાજદર, એટલે કે કમ્પાઉન્ડિંગ રીતે તમને આ યોજનાનું વ્યાજદર આપવામાં આવે છે. પીપીએફને પાંચ વર્ષના બ્લોકમાંથી અનિશ્ચિતમાંથી વધારી પણ શકાય છે, એટલે કે પંદર વર્ષ પૂરા થઈ ગયા હોય તો આપણે આ બચતની યાત્રા જો ચાલુ રાખવી હોય તો ચાલુ પણ રાખી શકીએ છીએ. આ યોજનામાં મિત્રો આપણે જે એકાઉન્ટ ખોલીએ છીએ કોઈ પણ પોસ્ટ ઓફિસમાં, એ મિત્રો પોર્ટેબલ છે, એટલે કે એ પીપીએફને એક એકાઉન્ટ આપણું જે ખાતામાં છે જે પોસ્ટ ઓફિસમાં છે, અન્ય પોસ્ટ ઓફિસમાં અથવા બેંકોમાં તમારે ટ્રાન્સફર કરવું હોય તો તમે સહેલાઈથી તેને ટ્રાન્સફર પણ કરી શકો છો. આ યોજનાનું મિત્રો બેનિફિટ વિશે વાત કરીએ, લાભ વિશે વાત કરીએ તો પીપીએફનું એક અનન્ય પાસું એવું છે કે સંપૂર્ણપણે આ કરમાંથી મુક્તિ આપે છે. કોઈ પણ જાતનો ટેક્સ આમાં લાગતો નથી. અન્ય શબ્દોમાં જ્યારે હું તમને સમજાવું તો પીપીએફ ખાતામાંથી ભંડોળ ઉપાડો છો ત્યારે તમને એના ઉપર એકેય પણ ટેક્સ લાગતો નથી, સંપૂર્ણ રકમ તમને પૂરેપૂરી ચૂકવવામાં આવે છે. યોજનાનું એક જમા પાસું કહું તો પીપીએફ એ સુરક્ષિત, સૌથી સુરક્ષિત રોકાણ છે, કારણ કે તે સરકાર દ્વારા સમર્થિત હોવાથી એને અને બજારને કાંઈ લેવા દેવા નથી, એટલે શેર માર્કેટને આને કાંઈ લેવા દેવા ન હોવાથી સંપૂર્ણપણે સુરક્ષિત રોકાણ છે. ભવિષ્ય માટે આપણા બાળકો માટે જે રકમ આપણે વિચારેલી છે એ રકમ આપણને મળવાપાત્ર સો ટકા થવાની જ છે. યોજનાની વધારે બેનિફિટની વાત કરું તો તમે ત્રણ વર્ષના સમયગાળા માટે જો આમાં તમારા એકાઉન્ટ પર લોન પણ લઈ શકીએ છીએ. લોન આપણે જે ભરમ ભરેલી રકમ છે ત્યારબાદ વ્યાજની રકમ જમા થઈ છે એનાથી પચીસ ટકાથી વધુ ના હોવી જોઈએ. આ યોજના હેઠળ એકાઉન્ટ ખોલાવ્યા બાદ વ્યક્તિને નોમિનીની સુવિધા આપવામાં આવે છે. નોમિની એટલે કે વારસદારની સગવડ. જો કોઈ પણ કારણસર આ યોજનાના એકાઉન્ટ ધારકનું મૃત્યુ થાય છે તો તેના વારસદારને સંપૂર્ણ એક્સેસ છે એના એકાઉન્ટને ઓપરેટ કરવાનો. મિત્રો વીડિયો પૂરો જોજો, આગળ હું તમને કેલ્ક્યુલેશન કરીને જણાવીશ કે આપણે કેટલા મૂકીએ અને કેટલા આપણને મળવા પાત્ર થાય. તો હજી સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો લાઇક કરી લેજો અને ચેનલને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો મિત્રો યોજના હેઠળ એકાઉન્ટ ખોલવા માટે હું તમને પહેલાં ઝડપથી જણાવી દઉં કે આપણે શું પ્રોસેસ કરવાની છે. તો મિત્રો દરેક પોસ્ટ ઓફિસમાં એક કોમન ફોર્મ આવે છે, તમામ એકાઉન્ટ એ કોમન ફોર્મ દ્વારા જ ખોલવામાં આવે છે. એમાં મિત્રો તમારે પીપીએફ કરીને સિલેક્ટ કરવાનું રહેશે. તો એ ફોર્મ કઈ રીતના ભરવું એનો વિડીયો મેં બનાવેલો જ છે, તો એ ફોર્મ તમારે ભરી દેવાનું છે. ત્યારબાદ ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોડવાના છે તો તમારે એક આઈડેન્ટિટી કાર્ડ જોડવું જોશે. એટલે આઈડેન્ટિટી કાર્ડમાં તમારે Aadhaar card, voter I D, driving licence, Pan card, ત્યારબાદ પાસપોર્ટ છે, આમાંથી કોઈ પણ એક આપણે આઈડી કાર્ડ તરીકે આપણે જોડી શકીએ છીએ. ત્યારબાદ એક રહેઠાણનો પુરાવો તરીકે એક પ્રૂફ જોડવાનું રહેશે. તો એમાં મિત્રો આપણે રહેઠાણના પુરાવા તરીકે આપણે છે યુટિલિટી બિલ, વીજળી બિલ, ટેલિફોનિક બિલ, ત્યારબાદ એડ્રેસના તમામ પુરાવા. એમાં તમે એડ્રેસના પુરાવામાં આધાર કાર્ડ પણ જોડી શકો છો, બેંક સ્ટેટમેન્ટ છે, ભાડા કરાર છે. ત્યારબાદ નોમિનીની ઘોષણા એમાં મિત્રો ફોર્મમાં તમારે કરવાની હોય છે. એમાં મિત્રો જો તમારે તમારા પીપીએફ ખાતા માટે નોમિની જાહેર કરતું ફોર્મ ભરવાનું જરૂર પડશે. પાસપોર્ટ સાઇઝનો ફોટો, એકાઉન્ટ ધારકની પ્રક્રિયા માટે તમારી પાસે તાજેતરનો જ પાસપોર્ટ સાઇઝનો ફોટો હોવો જોઈએ. એટલે ટોટલ બે ફોટા તમારે આમાં જોડવાના થશે. તો મિત્રો કોમન કેવાયસી ડોક્યુમેન્ટ જણાવી દઉં તો તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ ને બે પાસપોર્ટ સાઇઝના ફોટા, એટલે ત્રણ વસ્તુ હોય એટલે આ યોજના હેઠળ તમે એકાઉન્ટ ખોલી શકો છો. હવે આગળ હું તમને જણાવું કે શું તમે જે એકાઉન્ટ ખોલાવો છો પીપીએફનું, આગળ જતાં શું એમાં વ્યાજદરમાં બદલાવ થશે? તો મિત્રો નાણાં મંત્રાલય દ્વારા દર વર્ષે તમામ સરકારી સમર્થિત સાધનોમાં વ્યાજદરો સેટ કરવામાં આવે છે. એમાં બે હજાર નવથી લઈને બે હજાર ઓગણીસ સુધી પીપીએફ વ્યાજદર તમે જોઈ શકો છો કે આઠ પોઈન્ટ સાત ટકા સુધી વધી ગઈ હતી. બે હજાર બાવીસથી ત્રેવીસ સુધી પીપીએફના વ્યાજદર સાત પોઈન્ટ વન ટકા છે, તે હાલમાં પણ તે જ છે. હવે આગળ હું તમને જણાવ્યું હતું કે પીપીએફમાં ઉપાડવાના નિયમો શું છે. તો બેંક અથવા પોસ્ટ ઓફિસમાં જ્યાં પણ તમે પીપીએફનું એકાઉન્ટ છે તમારું, ત્યાંથી વિથડ્રોલ કરવા માટે એક ફોર્મ આપવામાં આવશે. જ્યારે પણ પંદર વર્ષ પૂરા થશે, તમને ફોર્મ ત્રણ અથવા ફોર્મ સી તમે મેળવી અને તે ભરી અને આપી શકો છો. જરૂરી વિગતો પ્રદાન કરીને અરજી ફોર્મ તમારે ભરવાનું રહેશે. તમારું પીપીએફ એકાઉન્ટ જાળવવા માટે બેંક અથવા પોસ્ટ ઓફિસ સંબંધિત શાખામાં ભરેલું ફોર્મ સબમિટ કરવાનું રહેશે. તો મિત્રો, પીપીએફનું એકવાર એકાઉન્ટ તમે ખોલી નાખ્યું છે અને તમારે જો એને અધવચ્ચે બંધ કરવાનું થાય, વચ્ચે બંધ કરવાનું થાય, તો શું એમાં નિયમો છે? તો મિત્રો, પીપીએફની માર્ગદર્શિકા અનુસાર તમે પંદર વર્ષ એકાઉન્ટ મેચ્યોર થયા પછી તમારું પીપીએફનું સંપૂર્ણ જે બેલેન્સ છે એ ઉપાડી શકો છો. તમે એકથી લઈને પંદર વર્ષ સુધી જે પૈસા ભરેલા છે એ મિત્રો તમે પંદર વર્ષ પછી સંપૂર્ણપણે ઉપાડી શકો છો, આવો નિયમ છે. જો કે અમુક પરિસ્થિતિમાં તમે પીપીએફનું એકાઉન્ટ સમય પહેલાં પણ બંધ કરી શકો છો. ઉદાહરણ ઉદાહરણ તમને જણાવું તો એકાઉન્ટ ધારકો તેમના માતા પિતા, જીવનસાથી અથવા આશ્રિત બાળકોને ટર્મિનલ બીમારી હોવાનું નિદાન કરવામાં આવે છે, તો આ સમયે તમે સંપૂર્ણપણે એકાઉન્ટ બંધ કરી અને તમામ પૈસા તમે પાછા લઈ શકો છો. અન્ય પરિસ્થિતિ એવી છે કે જો એકાઉન્ટ ધારક ઉચ્ચ શિક્ષણ માટે ભંડોળનો લાભ લેવા માંગે છે, જો તમારા બાળકોને ઉચ્ચ અભ્યાસ કરવાનો થતો હોય તો તેવા કિસ્સામાં પણ સંબંધિત તમારે દસ્તાવેજો રજૂ કરી અને એકાઉન્ટ બંધ કરીને પૈસા તમે પાછા લઈ શકો છો. હવે થંબનેલમાં તમે જોયું હશે કે દર વર્ષે આપણે સાઠ હજાર રૂપિયા જમા કરાવી, તો મિત્રો મંથલી આપણે પાંચ હજાર જમા કરાવવાના થાય અને સાત પોઈન્ટ એક ટકે વ્યાજદર મળતું હોય તો પંદર વર્ષ પછી આપણને ટોટલ મેચ્યોરિટી પંદર લાખ સત્યોતેર હજાર આઠસો ને ચાલીસ રૂપિયા આપણને રિટર્ન મળે છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.